Ma Banas, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે એવા આળસી ખેડૂતની વાત કરાવીશું જેમને એટલી આળસ છે કે મત પૂછો વાત. તમે જુઓ છો, એમને ખુદને પીવાનું પાણી છે પણ ક્યારે સાફ સફાઈ કરતા નથી. તો ગોવિંદ તમે નીકાળો ને, આ ઓળી કેટલી જામી છે જો. આ જુઓ મિત્રો, આ ક્યારે પણ સાફ સફાઈ નથી એની, આ ટાંકાની. મિત્રો, વધારે નહીં તો ખાલી બેથી ત્રણ મહિને તમારા ટાંકાની સફાઈ હોવી જ જોઈએ. આ જો, આ કેટલી નીકળે છે. આની અંદર અસંખ્ય જીવો રહે છે. એ લોકો એનો મલમૂત્રનો ત્યાગ બી કરે છે અને એ મલમૂત્ર આપણે પીએ છીએ, બરાબર? તો માટે ટાંકીને તમે સાફ કર્યા કરો ટેમ ટુ ટેમ. મહિને દર મહિને પૂર્ણિમા કે કોઈ એવો દિવસ રાખો, એક તારીખે હપ્તામાં રાખો, લેકિન મહિનામાં એકવાર ટાંકું સાફ હોય એ ટાંકાનું પાણી પીવાય મિત્રો. નહીં તો આની અંદર ઘણા બધા ફુવારા રહેતા હોય, મછલીਆਂ રહેતી હોય છોટી મોટી, બિલકુલ છોટે છોટે જીવ હોતે हैं. ઓ મિત્રો આપણને છે ને મલમૂત્રનો ત્યાગ કરે અને આપણે પછી પીએ, પછી આપણે બીમાર પડીએ. માટે ટાંકીની સાફ સફાઈ હોવી જોઈએ. આ કેટલી ઓળ જામી છે જુઓ તમે, બરાબર? આ ખેડૂત મિત્ર અમારા આળસી છે, એમને પોતાને ખુદને પાણી પીવું છે પણ સફાઈ નથી કરવી. આવા ઘણા આળસી મિત્રો હોય, તમે પણ કમેન્ટમાં જણાવશો કયા કયા ગામમાંથી છે. તો અહીંયા અમારી પાસે મજૂર છે, એમને હું મૂકીશ, બરાબર? જો બનાસકાંઠા જિલ્લાની આજુબાજુ હોય તો ટાંકું સાફ કરી આપશે. કોમેન્ટમાં નામ જણાવજો. કાઢો, શાબાશ શાબાશ શાબાશ. આવી જ રીતે મિત્રો, પશુઓને પીવા માટે પણ આપણે એમનું ટાંકું ક્યારેય સાફ નથી કરતા, જે આપણું પશુધન પીવે છે. આપણે ચોખ્ખું દૂધ તો એમની પાસે જોઈએ છે. એ ભરે એ ભરે એકલા નહીં નીકળે. ચોખ્ખું દૂધ એટલે તો મૂકવું ભરે. ચોખ્ખું દૂધ તો આપણે પશુ પાસે જોઈએ છે, પણ આપણે એમને ચોખ્ખું પાણી નથી પાવવું. મિત્રો, આ માણસની વાત કરું છું. માણસ ચોખ્ખું પાણી પાવા નથી માંગતો, ચોખ્ખું દૂધ જોઈએ છે. તો પશુના વાડાનું પણ સાફ સફાઈ કરો મિત્રો. જય Ma Banas, હર હર મહાદેવ.